પારડી તાલુકા ભાજપે નાણામંત્રીને યથાવત રાખતા ફટાકડા ફોડી ઉજવણી. ઢોલ નગારા સાથે ભાજપના કાર્યકર્તાઓએ કરી ઉજવણી. પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈને ફરી એકવાર ગુજરાત સરકારના કેબિનેટમાં સ્થાન મળતા સમગ્ર પારડી તાલુકા અને વલસાડ જિલ્લામાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ભાજપે કનુભાઈની પ્રામાણિકતા અને બિનવિવાદાસ્પદ કાર્યશૈલી પર વિશ્વાસ દર્શાવતા તેમને નાણાં, અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ જેવા મહત્વના વિભાગોની જવાબદારી સોંપી છે. આ નિમણૂક વલસાડ જિલ્લા માટે ખરેખર ગૌરવની ક્ષણ સાબિત થઈ છે. કનુભાઈ દેસાઈના કેબિનેટમાં પુનઃપ્રવેશની જાહેરાત થતાં જ પારડી તાલુકા ભાજપ મંડળના કાર્યકર્તાઓ આનંદના ભરતીમાં આવી ગયા હતા. પારડી ખાતે ઢોલ નગારાના તાલ પર કાર્યકર્તાઓ ઝૂમીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી. પરંપરાગત રીતે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને મીઠાઈ વહેંચવામાં આવી હતી. આ ઉજવણીમાં પારડી તાલુકા ભાજપના પ્રમુખ પુનિતભાઈએ અગ્રેસરતા ભજવી હતી. તેમની સાથે સંગઠનના પૂર્વ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, મહામંત્રી રાજુભાઈ આહિર, કલસર ગામના સરપંચ મનોજભાઈ પટેલ, ઉદવાડાના સરપંચ રાજુભાઈ પટેલ સહિત તાલુકાના વિવિધ ગામોના સરપંચો અને સેંકડો કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સૌએ એકબીજાને મીઠાઈ ખવડાવી "કનુભાઈ દેસાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા સાથે ખુશી વ્યક્ત કરી હતી. પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિતભાઈએ કહ્યું કે કનુભાઈ દેસાઈ એક પ્રામાણિક અને મહેનતુ ધારાસભ્ય છે. તેમણે પારડી અને વલસાડ જિલ્લાના વિકાસ માટે નિસ્વાર્થ ભાવે કામ કર્યું છે. તેમની બિનવિવાદાસ્પદ છબી અને જનતા પ્રત્યેની નિષ્ઠાને જોતા ભાજપે તેમને ફરી એકવાર મહત્વના વિભાગો સોંપ્યા છે. આ આખા વલસાડ જિલ્લા માટે ગૌરવની વાત છે. ઉલ્લેખનીય છે કે કનુભાઈ દેસાઈએ અગાઉ પણ નાણાં વિભાગમાં નોંધપાત્ર કામગીરી કરી હતી, જેના પરિણામે રાજ્યના આર્થિક વ્યવસ્થામાં સુધારો નોંધાયો હતો. તેમની ફરી નિમણૂકથી રાજ્યના શહેરી વિકાસ અને નાણાં વ્યવસ્થાપન ક્ષેત્રે નવી ઉર્જા ઉમેરાશે એવી અપેક્ષા વ્યક્ત થઈ રહી છે.
વંદે માતરમ, જય જય શ્રી રામ.
પારડી તાલુકા ભાજપ મંડળ વતી સૌ મારા સંગઠનના હોદ્દેદાર મિત્રો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચ મિત્રો અને સૌ કાર્યકર્તા મિત્રોને દિવાળીની શુભકામના પાઠવીએ છીએ. આજના આ કાર્યક્રમમાં આપણા માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ સતત ગુજરાત સરકારમાં પુનઃસ્થાન મળવા બદલ હર્ષોલ્લાસની તમામ પારડી તાલુકામાં લાગણી છે. એ લાગણીને વ્યક્ત કરવા એમનું અભિવાદન કરવા માટે સૌ કાર્યકર્તા મિત્રો અને સૌ હોદ્દેદાર મિત્રો આજે અહીં પારડી તાલુકાના ભેગા થયા હતા અને ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને અમે સૌ આ કાર્યક્રમ ઉજવ્યો હતો. આજે અમારા સંગઠનના પૂર્વ પ્રમુખ શ્રી મહેશભાઈ દેસાઈ સાહેબ, જિલ્લા પંચાયત સદસ્ય મુકેશભાઈ, મારા સાથી મહામંત્રી રાજુભાઈ આહિર, પ્રકાશભાઈ પટેલ, સૌ સરપંચ સંઘના પ્રમુખ રાજુભાઈ પટેલ, સરપંચ મિત્રો અને મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ઉત્સાહ છે. છેલ્લા 3 વર્ષથી 3 ટર્મ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સના મંત્રી તરીકે કનુભાઈએ જે રીતે કામ કર્યા છે, ક્લીન એન્ડ નીટ, સ્વચ્છ પ્રતિભા, અને એને અનુસરીને ગુજરાત સરકારે એમને ફરીવાર આ જ ફરજ નિભાવવા માટે જે આદેશ કર્યો તેની સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ખુશહાલી છે. અને એમાં પણ આપણા વલસાડ જિલ્લાનું જે નામ રોશન કર્યું છે એક નાણામંત્રી તરીકે, અને તેની સાથે જ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ એટલે કંપનીથી લઈને સામાન્ય ગ્રાહકોને પણ, વીજ વપરાશના સામાન્ય ગ્રાહકોને પણ જે ફાયદો કરાવ્યો છે તે આજ સુધીના ઇતિહાસમાં એ સૌથી પહેલા ઉર્જા મંત્રી છે કે જેમણે ગ્રાહકોલક્ષી નીતિ અપનાવીને ગ્રાહકોને ફાયદો કરાવ્યો છે. અને તેના અનુસંધાને એમને જે ફરીવાર આ જવાબદારી આપવામાં આવી છે તેની પારડી તાલુકા, વલસાડ જિલ્લા અને સમગ્ર ગુજરાતના ખૂબ ખૂબ આનંદ છે. અને આજની આ ફટાકડા ફોડી એમનું અભિવાદન કરી અમે ખૂબ જ આનંદ ઉલ્લાસથી આ ઉત્સવ મનાવ્યા છે. અને એમની એક ખાસ ખૂબી છે કે ક્યારેય કાર્યકર્તાને સમજાવતા નથી, કાર્યકર્તાને પોતે જ સમજીને એને શું જરૂરિયાત છે તે પ્રમાણે જે કામ કરવાની એની ક્ષમતા છે, સૌને સાથે લઈને અને જનસંપર્કમાં એમણે જે પાર્ટીની અંદર નામના મેળવ્યું છે એને અનુસંધાને ભારતીય જનતા પાર્ટીની અમારું શ્રેષ્ઠ નેતૃત્વે માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને નવનિયુક્ત જગદીશભાઈ વિશ્વકર્મા જે પ્રદેશના પ્રમુખ બન્યા છે, એમણે જે એમના પર પસંદગી ઉતારી છે તેનો આજે અમે આનંદ ઉલ્લાસ ઉજવીએ છીએ. જે રીતે થવો જોઈતો હતો એમાં ક્યાંક ક્યાંક ત્રુટિ રહી જતી હતી, વિકાસ તો થતો હતો, પરંતુ એક આવા પીઢ અને જાણકાર ભણેલા ગણેલા માણસને શહેરી વિકાસ ખાતું કે જેનું મોટામાં મોટું બજેટ છે એ જ એમને જવાબદારી આપવામાં આવી છે. સૌ કાર્યકર્તાઓ એનાથી વધારેમાં વધારે ખુશ છે.